નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત સુરત જિલ્લા પંચાયતના સહયોગથી બારડોલીના સ્વરાજ આશ્રમ પાસે પ્રાકૃતિક કૃષિ આધારિત શાકભાજી તેમજ ફળોનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતનો ખેડૂત હવે આધુનિક બન્યો છે અને સાથે સાથે પ્રાકૃતિક ખેતીનું મહત્વ પણ સમજતો થયો છે. ગાય આધારિત ખેતી કરીને રસાયણોથી દૂર કુદરતી પાકનું ઉત્પાદન કરીને તે સીધા ગ્રાહકો સુધી પહોંચાડી સારી એવી કમાણી કરી રહ્યો છે. ત્યારે સુરત જિલ્લા પંચાયત દ્વારા પ્રાકૃતિક ખેતીને વેગ આપવા પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરતા ખેડૂતોની ઉત્પાદિત ખેત પેદાશની વેચાણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેના ભાગરૂપે બારડોલીના સ્વરાજ આશ્રમ પાસે પ્રાકૃતિક કૃષિ દ્વારા ઉત્પાદિત શાકભાજી તેમજ ફળ વેચાણ અર્થે સ્ટોલ મૂકવામાં આવ્યા છે. સાથે સાથે લોકોને પ્રાકૃતિક ખેતી વિશે વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી રહી છે.
મારું નામ અતુલભાઈ ધીરજલાલ મહેતા, બ્લોક ટેકનોલોજી મેનેજર, આત્મા પ્રોજેક્ટ બારડોલી ખાતે ફરજ બજાવું છું. આજે જે જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી જે આ ટેબ્લો અમને બારડોલી તાલુકા માટે ફાળવણી કરવામાં આવ્યો છે, સ્વરાજ આશ્રમ બારડોલી ખાતે, ત્યાં આગળ અમે પ્રાકૃતિક કૃષિ પેદાશનું વેચાણ કરનાર છે ને કરે છે ને દર સોમવારે અને ગુરુવારે 4થી 6ના સમય દરમિયાન અહીંયા વેચાણ ચાલુ કરીએ છીએ. એમાં અમારે જે ખેડૂતો છે તે ઘન જીવામૃત, જીવામૃત, ત્યાર પછી રોગ જીવાતના કંટ્રોલ માટે અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, 10 પાણી અર્ક જેવા આયામોનો ઉપયોગ કરે છે. જમીનની અંદર કોઈ પણ જાતનો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા નથી ને જંતુનાશક તરીકે અસ્ત્રોનો જ ઉપયોગ કરવામાં આવે છે. જમીનની અંદર આવરણ તરીકે આચ્છાદન વાપસા કરવામાં આવે છે. મિશ્ર પાક પદ્ધતિથી કરવામાં આવે છે. પછી એ લોકો શેરડી બનાવે છે તો શેરડીની અંદરથી ગોળ બનાવી ને તેનું પણ વેચાણ કરે છે. આજે મારી સાથે લગભગ 10 ગામના ભાઈઓને બહેનો થઈને પ્રાકૃતિક ખેતી કરે છે અને વેચાણ અર્થે અહીંયા સમય અંતરે એ લોકો આવે છે. રામપરા ગામથી આવે છે ભવનાબેન કરીને, વિજર ગામથી આવે છે નિમેશભાઈ કરીને, બાલદાથી આવે છે ચેતનભાઈ કરીને, બારડોલીમાંથી આવે છે હિરેનભાઈ ભંડારી કરીને, કણાઈ ગામથી આવે છે નિમેશભાઈ પટેલ કરીને, કણાઈથી આવે છે નાનુભાઈ પટેલ, ત્યાર પછી અલ્લુથી આવે છે અમિતભાઈ. આવી રીતના જૂની કીકવાડથી શાકભાજીના પાકોમાં ઉમેશભાઈ પટેલ, ઉમેશભાઈ ચૌધરી છે, કનુભાઈ ચૌધરી છે, ગજેન્દ્રભાઈ ચૌધરી છે. આવા ખેડૂતો અહીંયા અવર અવર બધા વેચાણ કરવા માટે એ લોકોના પાક વાઇઝ એ લોકો રોજ આવે છે. એટલે અમારું હવે પછીનું નેક્સ્ટ આયોજન, જેમ ખેડૂતોની સંખ્યા વધશે તો સવારે અને ડેઈલી આયોજન અમે કરી રહ્યા છીએ.
સ્વરાજ આશ્રમ, બારડોલી ખાતે.
Reporter Prashant Patel, AB48 news, Bardoli.